નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ જ એક મોટી ખબર સામે આવી છે. સાધુ વેશ ધારણ કરીને સામેની વ્યક્તિને વિશ્વાસમાં લઈને રાહદારીઓ પાસેથી રોકડ તેમજ સોનાના દાગીનાની છેતરપિંડી કરીને રહેલા મદારી ગેંગના બે ઇસમોને ઝડપી પાડી સોનાના દાગીના સહિત અને વાહન સહિત કુલ 6,65,140ના મુદ્દામાલ સાથે પકડી પાડી 5 ગુનાઓના ભેદ અમરેલી એલસીબીની પોલીસે ઉકેલ્યો છે. મિત્રો, તમને જણાવી દે કે જેમાં એક સાધુના વેશમાં રૂપિયા 100ની નોટ પ્રસાદી તરીકે આપી બાદમાં કાળુભાઈને પ્રસાદીની નોટના બદલામાં સામી પ્રસાદી આપવાનું કહેતા કાળુભાઈ પાસેથી રૂપિયા 2 લાખ હતા, જે આંચકીને આ સાધુના વેશમાં આવેલા ઇસમો તેમજ તેની સાથે અજાણ્યા 3 ઇસમોને હતા તે પૈસા લઈને નાસી ગયા હતા. જેની ફરિયાદ કાળુભાઈ પીપાવાવ મરીન પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધીને આ હકીકત મુજબ તપાસ હાથ ધરી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે અમરેલી એલસીબીએ આ મદારી ગેંગને ચોક્કસ બાતમીને આધારે મુદ્દામાલ સાથે ઝડપી પાડી તેમજ પોલીસ આ ગેંગ દ્વારા અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, રાજકોટ અને ગ્રામ્ય વિસ્તારના અનેક ગુનાઓ પણ કરેલા હતા. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.